headline news સમાચારના ઇમ્પેક્ટના પગલે બિલ કેનાલ રોડ ટીપી એક વિસ્તારમાં છેલ્લા છ વર્ષથી થયેલા ખાડાનું તાત્કાલિક પુરાણ કરવામાં આવ્યું હતું. વડોદરાના બિલ કેનાલ રોડ ટીપી એક વિસ્તારમાં છેલ્લા છ વર્ષથી દુકાનો આવેલી છે. દુકાનદારનું કહેવું છે કે દર વર્ષે ડ્રેનેજની સમસ્યા ઉદ્ભવે છે. પાલિકા દ્વારા દર વર્ષે ખાડા કરવામાં આવે છે, પરંતુ પુરાણ કરવામાં આવતું નથી, જેને લઈને વાહન ચાલકોને પણ મુશ્કેલી સર્જાઈ રહી છે. ગઈકાલે પણ ફોર વ્હીલર અને લક્ઝરી ખાડામાં ફસાઈ હતી, તેમજ રાહદારીઓ અને વાહન ચાલકો ખાડામાં પડવાના પણ બનાવો બન્યા હતા. ગાડીઓ પણ ખાડામાં ફસાઈ ગઈ હતી. વરસાદના પગલે ખાડો જોખમી થવા પામ્યો. દરરોજ અજાણી વ્યક્તિઓને ખાડા વિશે જાણ ન થતાં તેમાં પડવાના બનાવો પણ વધી રહ્યા છે. સામાન્ય વરસાદમાં આવી હાલત છે તો જ્યારે ચોમાસું બેસશે તો શું હાલત થશે તેવા પ્રશ્નો ઊભા થાય છે, જેને લઈને સ્થાનિકોએ મીડિયા સમક્ષ રોષ વ્યક્ત કર્યો હતો. સમગ્ર બાબતે હેડલાઇન ન્યૂઝના હોનહાર રિપોર્ટર દક્ષ સોલંકી દ્વારા સ્થાનિકોની સમસ્યાને લઈને સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા હતા. એટલે ન્યૂઝના સમાચાર પ્રસારિત થતાની સાથે જ ઊંઘતું પાલિકા તંત્ર, પોસ્ટ અધિકારીઓ, કોર્પોરેટરો જાગ્યા હતા ને તાત્કાલિક સ્થળની મુલાકાત લઈ કામ શરૂ કરવામાં આવ્યું હતું.